હરે કૃષ્ણ. પરમ પૂજ્ય રાધાનાથ સ્વામી મહારાજના વચનામૃત શૃંખલામાં આજે વિષય છે સેવા નહીં પણ સેવાના ભાવથી આસક્તિ હોવી જોઈએ. આ એક બહુ જ નિર્ણાયક સિદ્ધાંત છે બધા માટે ભક્તિના પથ પર સમજવો. ભરતના ભાવનાઓનું સમજવું મહત્વપૂર્ણ છે કૃષ્ણ ભાવનામૃતને સમજવા માટે. શ્રી ચૈતન્ય મહાપ્રભુએ શીખવાડ્યું છે કે આપણી બસ એક જ આકાંક્ષા હોવી જોઈએ, એ કે ભગવત ભક્તોના દાસાનો દાસાનો દાસ બનવું. આપણને કોઈ પદ, પદવી, સુવિધાની દરકાર નથી. આપણને એ બધું સ્વીકાર છે જેથી આપણે સેવા કરી શકીએ. સેવા આપણા જીવનના પ્રાણ છે. ભરત એમને એમની બધી જવાબદારીઓ નિભાવી હતી જે એક રાજ્યના કારભાર માટે આવશ્યક હતી. ઇતિહાસમાં એક એવા પહેલા વ્યક્તિ જેણે આ બધું જંગલમાં રહેતા કર્યું, કારણ કે સામાન્યતઃ એ સેવાના નિર્વાહ માટે તમને પ્રતિષ્ઠા, રાજમહલ અને સિંહાસનની જરૂર પડે જે આ સેવા માટે આવશ્યક છે. પણ એમને પદ, પદવી, પ્રતિષ્ઠાને અસ્વીકારી સેવાની જવાબદારીને પૂરા હૃદયથી સ્વીકારી. એ જ તો સાર છે. કોઈ પણ આધ્યાત્મિક સમાજ માટે જે કોઈ મોટામાં મોટી હાનિકારક પરિસ્થિતિ હોય તો સગવડ અને સુવિધાથી આસક્ત, જે એક મોટી માયા છે. સગવડોના ઉપયોગ કરવામાં ઘણીવાર આપણે એનાથી આસક્ત થઈ જઈએ છીએ. આ સગવડો ભગવત સેવા માટે આપણને અપાયેલી હોય છે, પણ આપણો એક સ્વભાવ છે એને આસક્ત થઈ જવાનો. તમે એનાથી આસક્ત થયા છો કે નહીં એ કેવી રીતે ખ્યાલ આવે? કોઈ પણ કહી શકે હું તો બહુ વિરક્ત છું, બધું કૃષ્ણનું જ છે. કોઈ પણ કહી શકે, હું પણ કહી શકું, પણ સાચી કસોટી ત્યારે છે જ્યારે આપણને એને મૂકી દેવા અથવા છોડવા માટે કહેવામાં આવે શ્રી કૃષ્ણ અથવા તો એમના પ્રતિનિધિઓ દ્વારા. જો હું સાચે જ કૃષ્ણની સેવામાં વાપરતો હોઉં તો હું એના વગર પણ સેવા કરી શકું છું, કોઈ દુવિધા નથી. પણ જો આપણે એમ કહીએ ના, હું નહીં કરી શકું, અસંભવ, આ નહીં જ બની શકે, એનો અર્થ શું થયો? એ કે હા, થોડું કૃષ્ણ માટે પણ થોડું મારા સ્વાર્થ માટે પણ. શું આપણે સાચું કરીએ છીએ આ? જ્યારે કોઈ કંઈ લઈ લે ત્યારે જ તો આપણી કસોટી છે. શું આપણે કેટલા સત્યનિષ્ઠ છે? શું આપણે શ્રી કૃષ્ણના નામ પર આપણા સ્વાર્થની પૂર્તિ કરી રહ્યા છીએ? અને કેવલ વસ્તુઓ જ નહીં, પણ એનાથી પણ વધુ શક્તિશાળી છે પ્રતિષ્ઠા, પદ અને પદવી. લોકોને પદવી પ્રત્યે બહુ જ આસક્તિ હોય છે. પદવી માટે તો લોકો જૂઠ્ઠું બોલી શકે, રડી શકે, મરી પણ શકે. અને આપણે બહુ ગર્વથી એમ કહીએ કે હું તો આ પદવીમાં એટલે છું કે આ શ્રી કૃષ્ણની સેવા માટે ઉત્કૃષ્ટ છે.
પણ કૃષ્ણ સેવાના નામ પર ઘણીવાર તમે ભ્રમના જાળમાં ગ્રસ્ત હોઈ શકો અને એની કસોટી છે પદવીનો ત્યાગ કરી દો. હું કેવી રીતે જીવી શકું? કેવી રીતે સેવા કરી શકું? મને આ પદવી જોઈશે જ. મને દરવાજા પર મારું નામ તો જોઈશે જ. આપણને સેવાથી આસક્તિ ન હોવી જોઈએ, પણ સેવાના ભાવથી આસક્તિ હોવી જોઈએ. અને જે લોકોને પ્રતિષ્ઠા, માન સન્માનની અપેક્ષા હોય તે હંમેશા એમના પ્રતિદ્વંદ્વીઓની ઈર્ષ્યા જ કરતા હોય છે, જેમની પાસે એમનાથી વધુ હોય. તો પછી આમાં યોગ ક્યાં આવ્યો? આમાં સંપ ક્યાં આવ્યો? જ્યાં સુધી ઈર્ષ્યાને નષ્ટ નહીં કરીએ ત્યાં સુધી વાસ્તવિક યોગ સંભવ નથી. કેવલ પદ્માસનમાં બેસી માથું પર ઊભા રહી અમુક આસનો અને શ્વાસના આવાગમનની કસરતો કરવાનું યોગ નથી. એ બધું સ્વાસ્થ્ય, શરીર, મન અને આત્મા માટે સારું છે, પણ હૃદયની શુદ્ધિ માટે જો શુદ્ધ કરવું હોય હૃદયને, તો ભગવાન સાથે મિલાપ કરવો હોય અને બીજા બધા સાથે સંપથી રહેવું હોય તો એના માટે અહંકારથી ઉપર ઉઠવું જ પડશે. આપણને ક્યાં આપણી કૃતિ માટે અભિનંદન જોઈએ છે? ભરતે ચૌદ વર્ષ બધું જ કર્યું અને ખૂબ કુશળતાથી કર્યું, વિના કોઈ ભૂલ કરે. આખા રાજ્યને એમના પર ગર્વ હતું, પણ એમને ક્યારે પણ પોતાના માટે એ શ્રેય ન લીધો. એમને બધો શ્રેય શ્રી રામના પાદુકાને આપ્યો. તેઓ રોજ જ શ્રી રામના પાદુકા જે સિંહાસન પર વિરાજિત હતા ત્યાં આખા દિવસનો અહેવાલ કહેતા, આજે મેં તમારા માટે આ કર્યું છે, કાલે માટે તમારી શું આજ્ઞા છે? અને જ્યારે કોઈ એમને શ્રેય આપતું તો એ કહેતા, ના ના, બધો શ્રેય શ્રી રામના પાદુકાનો છે, મારો નહીં. એમને ક્યારેય પોતા માટે શ્રેય કે પદવી નહોતી સ્વીકારી, ભલે એ રાજાની જેમ રાજ્યનો કારભાર સંભાળતા હતા. શ્રી રામના પાદુકા જ રાજાનું પ્રતિનિધિત્વ કરતા અને ભરત એમના સેવક હતા. આ શુદ્ધ ભક્તિ છે, શુદ્ધ પ્રેમ છે. પણ હવે એનો અર્થ એ નથી કે તમે કાલથી મુંબઈમાં લાંબી જટાઓ કરી વલ્કલ માટે શોધ કરતા ફરો. આમાં રહેલો ભાવ મહત્વપૂર્ણ છે. આધ્યાત્મિક સમાજમાં કેમ આટલા મતભેદો અને અલગ અલગ પંથો છે? અને જે સમાજ એક છે એમાં પણ કેટલા ઝઘડા અને રાજનીતિ. રાજનીતિ કેમ? રાજનીતિ એટલે મિથ્યા અહંકાર. જે લોકો પદ, પદવી, માન સન્માન અને એની સાથે જોડાયેલી સુવિધાઓથી આસક્ત હોય છે એમને એમના કર્તાપણાની સ્વીકૃતિ જોઈતી હોય છે. પણ ભક્તિનો અર્થ છે આ બધી જંજાળોથી મુક્તિ. ભગવાનને શ્રેય આપો. કેટલું સાદું પણ કેટલું જટિલ. ભરતના ઉદાહરણને હૃદયથી અપનાવી, ભલે તમારી પાસે પદવી હોય તો પણ. બધા ભગવાનના દાસ છે. આપણે બધા એકબીજાના દાસ છીએ. શ્રી કૃષ્ણ જ રાજા છે. આમ કરવાથી શાંતિ જળવાશે. હરે કૃષ્ણ.